જય તું તા બહુ કામ આવે હો છોકરા, એવો કામ આવે, એવો કામ આવે ને. હાઈસે મારા દીકરા હો, તું તમારા દીકરાથી વિશેષ છે. હાઈસે કાં સુનિલ, કીવો જય કામ આવે માં. અટાણ તું ભેગો છે જ મને બીક નત, નકર મને એ બીક હતી કે હું વેવાયણા વાત કરવી ને હું ન કરવી ને. હાઈસે એવી બીક લાગે. મારા બાને કીધું તું છોકરા, પણ મારા બા છે ને બિચારા એ કે કે હું બે દી પછી આવું તો. મેં કીધું કે હા, તો નક્કી થઈ જાય પછી અહીં બા હોય તો નિરાજ ને હગાઈ લગનનું હોય તો બરાબર ને છોકરા? સાચી જ વાત છે. ના ના, હારું. ના રે માસી, એવું કંઈ ન રાખવાનું હોય. હું તો તમારો દીકરો જ છે એમ માનવાનું, તમારે એવું નહીં રાખવાનું કે સુનિલનો ફ્રેન્ડ હું. ના ના, હારું. નાનીમાં બે દી પછી આવે તો હારે વાંધો ના આવે ને. મેં સુનિલને કીધું તું જ કા સુનિલ, કે તારે જ્યાં જવાનું હોય નિશુન કરે ત્યાં મને કહેજે, મને ખબર છે. સારું લાગે ને આપણે ગાડી લઈને ને ગયા હોય તો, હે. અને જે વાત હોય એ કરી દેવાની, પછી ઓલું નહીં રાખવાનું. તો જો સાચી વાત કરું માસી. હા, એ તો છે જ ને. જો નિશુને ને પપ્પાને કહી દેવાનું કે આ રીતે છે ને આમ છે, બરાબર ને? પછી તમને એમ ન થાય કે અમને છેતરીને અમારી યાર હગાઈ કરી લીધી, બરાબર ને? જઈ તે કેમ છે સચોટ વાત કરી હતી એમ કરી દેવાની છે બસ. મમ્મી, બીજે આડા ગાંઠા નથી વારવાના ને કે નહીં સામે કંઈ બીવાનું ન હોય. જે હોય એ આપણે કહી દેવાનું કે આવી રીતે છે ને આમ છે, બરાબર ને? અટાણે હવે નોકરી ચાલુ કરવી, હે, બરાબર ને? એને કહી દેવાનું. હાલો નિશુ, તમારે કયા કપડાં પહેરવાના? તો કે કઈ સાડી પહેરીશ, શું પહેરવાની છે એ મને કહી દે. હે, શું પહેરીશ? આજ તો તું હા મસ્ત રેડી થાય છે. હે જા ને હવે મારી યાર એવું કરે. તને એવા તા નતા જોવા આવ્યા. જય જીજુ, હવે તો હું જય જીજુ જ કહીશ. હે, તો હું તો તને કાંઈ એવું નથી કહેતી. તું તો મને એવી શરમ આવે, એવી શરમ આવે ને. હા જ છે, હા કેવી છે. દો અનજાને અજનબી चले बांधने बंधन, हाय रे दिल में है ये उलझन, मिलकर क्या बोले, क्या बोले, क्या बोले रे, मिलकर क्या बोले.
એ આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ, મજામાં ને? ઉગી આવ્યા તમે? લે, કઈ આવ્યા એલી આ બધાય?
એ તો કયું નહીં વાત, તમે વાડીમાંથી નવરા થાવ ને ઘેર આવો તો ખબર પડે ને, કોઈ મહેમાન આવીને વયું જાય. પ્રસંગમાં ક્યાંય નથી આવતા. પછી હું એ તો કયું નહીં, મારા ભાઈ ભાભીને લઈ તો આવે ને તે જો પાઉંભાજી બનાવીને શીરો બકડિયામાં રાખ્યો. હું કહું તમે આવો ને તો ખાવા બેસી જાય, તો તમે પૂગી આવ્યા. હા, તી આવ્યા જ બપોરે હું વારતી હતી ને ત્યાં આવ્યા. હું કહું હાલો હારું આવી ગયા.
કેમ છો, મજામાં ને બનેવી? હું કહું કે હાલો વા મને કે હાલો નાટો મારી આવી બેનના ઘરે. હું કે હાલો હાલો, આટો તો મારવા જવું જોઈએ ને. કેમ છો, મજામાં ને બાકી?
તને કહેલી પાયલ, તું હે ને આજે કારેલાનું શાક બનાવજો, મારે કારેલાનું શાક ખાવું હે અને હેને રોટલી ખાવી હે ને હેને ગરમા ગરમ શીરો બનાવજે. હું તને પહેલાં કહી દઉં, એ શીરો ને ઘી હોય ને તો શીરો ને બધું થાય. અહીંયા એકને રૂમમાં બધું રાંધું ને કરું એ તો તમે જોવો, માંડ આટલું વસાયું છે. શીરો ખાવો ને કારેલાનું શાક ખાવું ને લેવા તો જાઓ કેટલાનું આવે. વાત કરતા લેવી માસી મને આપ્યું છે શાક, રોટલી જ કરવાની હે. રોટલી ખાવી હે તો કરું, નકર કાંઈ નહીં. હુતા હુતા ઓર્ડર જ મારો, જઈએ હોય તઈએ ન બોલવું એટલે ન બોલવું એટલે કેવે ન બોલું, કેવે ન બોલું, બોયલા રાખને પાછી કે ન બોલું ન બોલું. તું કામમાં જા તો કંઈ એહસાન નથી કરતી ને મારા ઉપર. તને મજા આવી ને મારા ભેગી આવી અને તું તું હે ને શાંતિ જ રાખજો. હા, કંઈ બોલવાનું થતું જ નથી તારે. હું તને પહેલાં કહી દઉં, ખોટે ખોટી મગજમારી ન કરતી મારા સામે. તમારી યાર મગજમારી કરે કોણ? હું તો કામે વહી જાઉં એટલે જ શાંતિ મળે મને. તમારી યાર મગજમારી કરવી નથી ને એટલે જ હું આખો દી કામે વહી જાઉં. ઘરે આવું તો તમે મારો મગજ ખાઈ જાઓ. શાંતિ નથી રખાતી કે મારી ઘરવાળી કામ કરીને આવીને થાકી. તમે તો ક્યાંક જાઓ ઉતાર્યો, આખો દિવસ ઉતાર્યો, કંઈક તો કામ કરવા જાઓ. હું થાકી ગઈ હવે. તો હું થાકી ગઈ ને બહુ વારી થાકી ગઈ થાકી ગઈ. ન કરવું હોય તો ન જાતો, અહીંયા બે અહીં ઘરમાં. બીજું હું બીજું મારે શું કરી દેવું? નથી કામ મળતું તો મારે ક્યાં કામ કરવા જવું? હે એલી, ગોતવા જઈએ ને તો બધું કામ મળી જાય. હો, આપણાથી હરખ હોય. જે કામ જેને કામ કરવું હોય ને એ તો ગમે ત્યાં ગમે ત્યાંથી ગોતી આવે અને લઈ આવે. મહિનાના પાંચ હજાર રૂપિયા, જાજા નથી કહેતી, પાંચ હજાર તો લઈ આવો ને. હું તો એ અઢી ત્રણ હજાર રૂપિયો કામ હોય, એમાં હજાર માસીને દે, હું બે હજાર ખર્ચો નહીં લાગે આપણે ખાવા પીવાનો? હજી બિસાડા માસી શાક દે, કંઈ બનાવ્યું હોય તો દે. આપણે ખાલી રોટલીની એવું જ કરવાનું રે રોટલાને. હું તમે સમજતા નથી, એટલી તો બુદ્ધિ હાલે ને તમારી કે ન હાલતી? હવે તો જરીક રહેમ કરો ઘરવાળી ઉપર. ઉતાર્યો આખો દી અને હું કરો એ મને ખબર હે બધી. રાયડું જરાય ન નાખતી, મને રાયડું જરાય પસંદ જ નતું. તને પહેલાં કહી દઉં, ખોટે ખોટી ભેજા મારી તારે મારી યાર કરવી જ નહીં. તમે એવું બોલ્યા મજા આવી, આવી મજા આવી તો મેં તમે તમે મને પ્રેમ કરતા હતા ને હું કરતી હતી. મારે એકલીનું નહોતું કે હાલો ભાગી જાય. તમે એવું કીધું હતું કે હાલ આપણે બે વયા જાય, હાલ આપણે બે લગ્ન કરી લઈએ, હે એટલે હું આવી. તમને એમ ન થાય કે હું જ આવી વાતું કરતા. હમ મારે એકલીનું છે કે હું જ આવી? તમારે બધું જવાબદારી તમારે લેવાની હોય. મેં આખા ઘરની જવાબદારી લઈ લીધી. તે જવાબદારી લીધી તો એમાં કંઈ થઈ નથી ગયું. તને મેં પહેલાં જ કીધું હતું નથી ઘર મારે, નથી બહાર, નથી મા બાપ, હું એકલો જ રખડું. હું તને મજા આવે તો આવે, તો તું આવી. તો મેં કંઈ તને ફોર્સ કરીને નથી હાથ પકડીને લઈ લીધી. જાવ ને, હગાઈ થઈ હતી મારી ઓલી સોની લારે નક્કી થયું તું તો એની કેવી તમે કીધું ઝાપટ મારી મારી છે ને આમ છે ને તેમ હે, તો એ તો હારા મારો પાવર બતાવતા હતા. એવો પાવર અત્યારે બતાવો ને કે હાલ હું તું મારી જ છે ને મારે તને કામ નથી કરાવવું ને તું આમ કર તું બહાર જા માને. હવે કયો ને, હવે કોકને કયો ને. વાતું કરતા ઉતાર્યો આખો દી ઘરમાં ને ઘરમાં. એ તો હું ભાડું ભર્યું હતી, માસી મને ડાણું ખોલી દીધું, નકર બાઈને હું રખડતી હતી. બહુ ઊંચા અવાજે બોલતી નહીં, હું તને પહેલાં કહી દઉં, મગજમારી થઈ જાય નકર કહેતી નહીં. તમારી યારે કોણ મગજમારી કરવા માગે છે? મગજમારી થઈ જાય, મગજમારી થઈ જાય. આજ જો પહેલે નથી દિલ કી હાલત ऐसी, आंखों को उसी का इंतजार है, उन्हीं के लिए ये रूपी सिंगार है. देखी है तस्वीर ही हो।
आज मिलेंगे दर्शन है, बढ़ने लगी है उलझन, मिलकर क्या बोले, क्या बोले, क्या बोले रे, मिलकर क्या बोले। दो अनजाने अजनबी चले बांधने बंधन, हाय रे दिल में है ये उलझन, मिलकर क्या बोले, क्या बोले, क्या बोले रे, मिलकर क्या बोले। आँखों को उसी का इंतजार है, उन्हीं के लिए ये रूप ये सिंगार है। હાલ હાલ નીસુ, જલ્દી તને તૈયાર કરી દઉં, હાલ હાલ. આજે શું પહેરું જાનો, શું પહેરું એ ક્યારની વિચારું હે. આજ તો મને એટલી ખુશી, એટલી ખુશી છે કે આજ મારો સુનીલું, ભલે અમે એટલી વખત મળ્યા, વાતચીત કરી, ગમે પણ એમ થાય કે ના, આજે એ મારા છે અને મારા માટે આવે છે. આજે હું બધું ભૂલીને બસ સુનિલને હું એટલો પ્રેમ કરવા માગું છું. હાચે જાનો, મને ખબર છે નિશુ, આ આ જ્યારે ટાઈમ હોય ને કોઈ પણ છોકરીને ત્યારે એટલી ખુશ હોય, એટલી ખુશ હોય ને મને હું પણ એટલી ખુશ હતી, તને ખબર ને. મને તો મારું યાદ આવી ગયું. જય આવતા હતા ને મને જોવા માટે. ભલે આપણે મળ્યા હોય, પ્રેમ લગ્ન હોય, પણ તોય આજે મમ્મી પપ્પાને આપણે મળે, પછી જે વાત કરે અને આપણો હાથે માગે તો કેટલી ખુશી થાય, કેટલી ખુશી થાય. નિશુ, હાચે હાચે હું પણ એટલી ખુશ છું તારા માટે. હમ સાચી જાનો, ત્યારે હું એટલી ખુશ હતી, ત્યારે હું એમ કહેતી કે ક્યારે સુનિલ આવશે, મારું માગું લઈને ક્યારે આવશે, પણ એ દિવસ આખરે આવી જ ગયો નહીં જાનો? હા, અને સુનિલે કેવું વિચારતા હશે કાં બિચારા. હા, હારું, ભલે ગમે થયું હોય, તમારો સાચો પ્રેમ છે તો તમને મળાવી જ દીધા ભગવાને. અને બસ ગમે એ ઝઘડો હોય, આ તે મીઠો ઝઘડો કરવાનો, બાકી શાંતિથી રહેવાનું. બસ નાની એવી અમથી લાઈફ છે તો આપણે જીવી લેવાનું આની હારે, બરાબર ને? અને હા, જય પણ આવે છે. હવે તો હું શું કહીશ? જય જીજુ શું કહીશ? જાને, બોલવું જ ન તારી યાર, જા. Sorry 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 sorry. તું તો મારો કાળજા કેરો કટકો છે જાણું. એમ કહું છું, તારા પતિ દેવ આવે છે તો તું તૈયાર થઈ જા, હાલ જલ્દી કર. તું જા, મારે તારે નથી બોલવું, કીધું ને બસ. તો આવી રીતે બોલે છે ને મારે બોલવું જ નથી તારી યારે. એમ ના ચાલે. તો પછી હાલ તું જલ્દી તૈયાર થઈ જાવ, ઓલા લોકો આવી જશે પછી, કહેતી નહીં. હા, શું પહેરું કે ને જલ્દી પ્લીઝ. સાડી પહેરી લે કા કંઈક ગાઉન પહેરી લે આખું.
સારું ઓલું ગાઉન છે એ પહેરી લઉં કા? હા, એ પહેરી લે. અને આમ જો તારા વાળને જલ્દી મસ્ત વાળ વરાવી લે અને પહેરી લે કપડાં. હાલ જલ્દી કર, પછી હું તને ફટાફટ મેકઅપ કરી દઉં. નહીં નહીં, તું ઊભી રહીશ તા તો આવી જશે સુનિલ જીજુ ને બધાય તા મારા સાસુ ને. હા, જય જીજુ ને કા જા ને હવે વાયડી થતી, જા જા જલ્દી કર. હાલ હમણાં જાઉં હો. હા જા જલ્દી કર. હા જે જય આવે તો મને આજ અલગ એવું લાગે છે કે જય આવે છે, એમ થાય કે મોટા થઈ ગયા એવું લાગે છે. એમ લાગે છે કે કોઈ સાથે માગું લઈને આવે. હા, જેટલા સારા છે ને જય, સાચે રિયલી ક્યારેય મને નહીં છોડશે, મને સો ટકા ખાતરી છે. અને હા, મને મારી નિશુ, મારી ફ્રેન્ડ, મારી બેનથી વિશેષ, એનું સારું થયું ને તો મને બહુ જ ખુશ છું. છે એટલી મસ્ત તૈયાર કરીશ ને નિશુને કે સુનિલ જીજુ જોયા જ રાખશે, એની આંખ ફાટી જશે. જરીક આવતો જાનુ. આવું, એક તો એ છે ને, શું થયું વળી? તું આવ ને. આવું છું.
સુનિલ, હું વિચારે હું થયું છે? કેમ એમ સાઈડ જોઈને બેહી ગયો? કંઈ નહીં ભાઈ, ખાલી બેઠો તો જોતો તો કે આજે થોડુંક અલગ લાગે છે, એવું લાગે, અલગ ફિલિંગ થાય છે હાચે. એટલે આમ અચકાઉં કે એના મમ્મી પપ્પાને પહેલી વાર મળીશ ને હું વાત કરશે ને હું નહીં કરે ને એ વિચારતો તો હાચે. મને એવું જ થતું હતું પહેલી વાર જાનુ પાસે જાતો, ભલે આપણે જાનુને મળ્યા હોય પણ એના મમ્મી પપ્પાને મળવું, બધા મમ્મી પપ્પાને મળાવવા, વાતચીત કરાવવી, એ બધું આપણે અલગ લાગે, અઘરું લાગે, એટલે બધું ઓલું થાય. મને ખબર છે મનમાં વિચાર આવે, પણ તું ટેન્શન ન લે, હવે તો હું છું ને બસ.
હા, જય સેતી નીરાજ છે કા ભાઈ? હતી હવે કેટલું કર્યું ભાઈ, કેટલુંક બાકી છે? ધીરે અકાલ છે, કંઈ વાંધો નહીં, આપણે કંઈ બી ઉતાવળ નથી થતી. અને ફોન કરી લીધો તો ને સુનિલ તે માં નિશુને?
હા મમ્મી, ફોન કરી લીધો તો હવે એ કે કે વાંધો નહીં આવો, તો અડધી કલાક થાય કાં જઈ, અડધી કલાક તો થઈ જ જાય ને. હા, અડધી કલાક તો થઈ જ જાય હો. દીવાના મેં ચલા ઉસે ઢૂંઢને બડે પ્યાર સે, દીવાના મેં ચલા ઉસકે ઘર કા પતા એ હવા સંગ બતા, દીવાના મેં ચલા ઉસે ઢૂંઢને બડે પ્યાર સે, દીવાના મેં ચલા. જાને હવે જઈ, તું પણ હાવ કેવો.
કેમ છો ભાઈ? જય શ્રી કૃષ્ણ, મજામાં ને? હું કહું કે હાલો ને બેન ને ભાઈના ઘરે આટો મારી આવીએ. પાછી કાજુ હતી ને તો ગમતું હતું, કાજુ આવતી રહી ને તો જરાય નતું ગમતું. તાને કહું હાલો ને જઈ આવીએ, તો કે હાલ તું બહુ ફોર્સ કરે ને તી જઈ આવીએ.
સારું ને આવ્યા લે મહેમાન ક્યાંથી? તમે તો બે કોરો થઈ ગયા ન થઈ હોય એવા હું કામમાં પડી ગયા તી આવો નહીં. હું તો કહું બહુ ભૂલી ગયા હું બેનનું ઘર મને એ જ કહેતો હતો કે તાર ભાઈ ને તાર ભાભીને તો આવે જ નહીં કોઈ દી. હું કહું તો કે એ કામમાં હોય, હમણાં મકાનને બનાવ્યા હતી કા. સારું, મારા બાને આટો મારી ગયા ને મારા બાને બહુ ગમે હો તમારા ઘેર.
હા, ડોહીને તો બધાને ઘેર ગમે. મારી બેની બસ કે મેં બધાને લઈ જઈએ. માતા ઘરે વળગી હાવ. માં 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 માને મૂકતા નથી ત્યાં તો માં પાવર કરે છે. હમણાં જારો મારા ભાઈ છે ને કેવું કે ગેસમાં જ લઈ દેતા. જારો આમાં ગેસમાં કરી કરીને ધુવાડામાં આખું મારી કાર્ય મય થઈ ગયું. જારો હમણાં કેમ.
હા હો, સાચી વાત છે. એક દી તો માન રોકાણા, પણ હું નહોતો ત્યાં, બહાર ગયો તો તે બેનને મળ્યો નહોતો. તે મેં કીધું કે હાલો ને આજે હું કહું જઈ આવી, આટો મારી આવી. જો સાંજે તો નીકળી જાવ અમારે હો બનાવી, હવે પછી રોકાવું નથી.
ના રે ના, જાવાય ન દઉં. આ તો રોકાવાનું છે બેનને ઘેર, કોઈ દી નથી આવતો. એક દી તો આવે ને માણસ ત્યાં કઈ ન રોકાય. હું આ તો રોકાવાનું છે, એવું નહીં કે બેનને ઘેર ખવાય નહીં, રોકાવાય નહીં. બધું થાય તો બધાય જાય છે હો. આ તો તને હું જવા દઈ નહીં, તું ખાન ખાઈ લેજે.
હા હો, આજ તો રોકાવાનું જ છે.